આજ તમે પાસે ભાઈ આવી જશે લાઇટ હાઉસના દરિયે ફરવા. સ્વાગત છે તમારા આજના મારા નવા નવા બ્લોગમાં. આજે આપણે સવાર સવારમાં જાગીને આવી જશે આપણા ધાબા ઉપર. ત્યારબાદ નાય ધોઈને આપણે આવી ગયા છીએ ભવાનાથના મંદિરે દર્શન કરવા. ત્યારબાદ આપણે આવી ગયા આપણે ભવાની, કેમ કે અમારા ગામડેથી આવેલા તમારા જયપાલભાઈ ના છે જયપાલભાઈ. ત્યારબાદ અમે પાસે ભેરો એ ખાઈ લીધો છે એક એક ડોડો. ત્યારબાદ એમનાથી આવી ગયા છે લાઇટ હાઉસના દરિયાને બાબુ પૂનો કરતા મસ્તી. ત્યારબાદ મારો ભાઈ અને પૂનો છેડા વંડીની ઉપર. ત્યારબાદ અમે પણ વંડી ઠેકીને લાઇટ હાઉસની ઓલી બાજુ ગયા. નાનો નજારો કેવો મસ્તીનો, તમે એકવાર જોવો. ત્યારબાદ ફોટા ફોટા પાડીને હવે અમે ભાગી ગયા છીએ ઉપર તરફ. ત્યારબાદ અમે આવી ગયા નાથી ભગતજીના મંદિરે મોવામાં. હેઠ આવીને ઘડીક પડી લીધા છે ફોટા ફોટા ને અમે બેઠા હવે ના ભગતજીના મંદિરે. ત્યારબાદ મંદિરે તમે આવી જશે ઘરે અને આ ફૌજી સાહેબ પણ આજે આવેલા હતા ઘરે. એ કે.